આજના ટોપ 10 ન્યૂઝ. ગુજરાતના સૌથી મોટા ક્રિકેટ સટ્ટાનો મુખ્ય સૂત્રધાર હર્ષિત જૈન દુબઈથી ઝડપાયો. 2200 કરોડથી વધુના માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં નવા ઘટસ્ફોટ થશે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમ મહાકુંભમાં ઇતિહાસમાં પહેલીવાર ભવ્ય ડ્રોન લાઇટ શોનું આયોજન. એક સાથે 400 ડ્રોને આકાશમાં અદ્ભુત દ્રશ્યો સર્જીને ભક્તોને મંત્રમુગ્ધ કર્યા. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ. ચાણોદ પાસે મલ્હાર ઘાટના 95 પગથિયા પાણીમાં ગરકાવ. ઉકાઈ ડેમના 12 દરવાજા ખોલાયા. દિલ્હીમાં યમુનાનું પાણી રસ્તાઓ પર ફરી વળ્યું. સામાન્ય જનજીવન હાલાકીભરી સ્થિતિમાં મુકાયું. દેશને ટીબી મુક્ત કરવાના દાવા વચ્ચે કડવી વાસ્તવિકતા સામે આવી છે. ગુજરાતમાં આ વર્ષે ટીબીના 87,397 કેસ નોંધાયા. પ્રત્યેક દિવસે ટીબીના સરેરાશ 358 નવા કેસ નોંધાયા. આ વર્ષે ટીબીના સૌથી વધુ કેસ નોંધાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા સ્થાને. યુદ્ધ રોકવામાં ભારતની ભૂમિકા પર ભરોસો હોવાના યુક્રેનના નિવેદનથી અમેરિકાને ઝટકો. ભારતના વિદેશ મંત્રી જયશંકર અને યુક્રેનના વિદેશ મંત્રી આંદ્રેઈ વચ્ચે ટેલિફોનિક વાતચીત. અફઘાનિસ્તાનમાં ચોથી વખત ભૂકંપ આવ્યો. એક અઠવાડિયામાં 2200થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા. સ્થાનિકોમાં ભય અને ગભરાટનો માહોલ. પંજાબમાં પૂરથી મહાવિનાશ. અત્યાર સુધીમાં 43 લોકોના મોત. સેનાએ સંભાળ્યો મોરચો. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં પાણી ભરાવવા મુદ્દે અફરાતફરી. સોસાયટીના રહીશે નગરપાલિકાના મહિલા પ્રમુખને લાફો ઝીંક્યો. મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. ગુજરાતની સૌપ્રથમ Amrit Bharat non AC semi high speed train Ahmedabad આવી. ટ્રેનમાં પહેલીવાર લગાવેલી ઈથી બ્રેસ સિસ્ટમની ટ્રાયલ ચાલી રહી છે. દિવાળી સુધીમાં ટ્રેન શરૂ થશે.